રાજ્યમાં લોકસભા ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ. આજે ભાજપના 7 ઉમેદવારો વિજય મુહૂર્તમાં નોંધાવશે ઉમેદવારી. ભાજપમાંથી મનસુખ માંડવિયા અને મોઢવાડિયાએ ઉમેદવારી નોંધાવતા પહેલા વિવિધ મંદિરોમાં કરી પૂજા અર્ચના. ભરૂચના ઉમેદવાર મનસુખ વસાવા હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન કરી શક્તિ પ્રદર્શન સાથે પહોંચ્યા ઉમેદવારી પત્ર ભરવા. સામે કોંગ્રેસમાંથી 4 ઉમેદવારો નોંધાવશે ઉમેદવારી. બારડોલી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ વ્યારા ખાતે વિઘ્નહર્તા ગણેશજીના કર્યા દર્શન. કદાવર મહિલા નેતા ગેનીબેન ઠાકોર અને ઋત્વિક મકવાણા પણ નોંધાવશે ઉમેદવારી. લોકસભા ચૂંટણી માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું મિશન દક્ષિણ યથાવત. આજે પ્રધાનમંત્રી કેરળના ત્રિશુર અને તિરુવનંતપુરમમાં કરશે ચૂંટણી રેલી, તો સાંજે તમિલનાડુના તિરુનલવેલીમાં જનસભાને કરશે સંબોધન અને યોજશે રોડ શો. લોકસભા ચૂંટણી માટે ભાજપના નેતાઓનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. આજે ઉત્તરાખંડના મસૂરીમાં જેપી નડ્ડા કરશે રેલી. અમિત શાહ ત્રિપુરા, મણિપુર અને રાજસ્થાનની સંભાળશે કમાન, તો સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ જમ્મુમાં પક્ષ માટે માંગશે મત. વિપક્ષી દળોએ પણ પ્રચારમાં લગાવ્યું એડી ચોટીનું જોર. રાહુલ ગાંધી આજે પોતાના મત વિસ્તાર વાયનાડમાં કરશે ચૂંટણી રેલી. ત્યાં જ પ્રિયંકા ગાંધીનો રાજસ્થાનના અલવરમાં રોડ શો. બસપા સુપ્રીમો માયાવતીની આજે ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં જનસભા. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડીનો આજે અંતિમ દિવસ. ઈડીની ધરપકડ વિરુદ્ધ દાખલ અરજી પર સુપ્રીમ કોર્ટ કરશે સુનાવણી. સાથે જ મનીષ સિસોદિયાની જામીન અરજી પર પણ થશે સુનાવણી. ત્યાં જ કે કવિતાને 23 એપ્રિલ સુધીની ન્યાયિક કસ્ટડીમાં મોકલાયા. ચાર ધામ યાત્રા અને અમરનાથ યાત્રા માટે આજથી રજીસ્ટ્રેશન થયું શરૂ. 10 મેના રોજ ખુલશે કેદારનાથ, ગંગોત્રી, યમનોત્રી ધામના કપાટ. 19 ઓગસ્ટ સુધી બાબા બર્ફાનીના કરી શકાશે દર્શન. ઇઝરાયલ ઈરાન ટેન્શન વચ્ચે ભારતીય શેર બજારમાં મોટું ગાબડું. સેન્સેક્સ 700થી વધુ અંક તૂટ્યો. નિફ્ટીમાં પણ 250 અંકનું ગાબડું. બેન્કિંગ, મેટલ અને પાવરના શેર તૂટ્યા. સોના ચાંદીના ભાવમાં તેજી. આઈપીએલમાં રોહિત શર્માની સેન્ચ્યુરી ગઈ એળે. ચેન્નઈ સુપર કિંગ્સે મુંબઈ ઇન્ડિયન્સને 20 રને હરાવ્યું. પથિરાનાએ 4 વિકેટે ઝડપી અને મેચ પલટી. તો આજે બેંગલુરુમાં સનરાઇઝર્સ હૈદરાબાદની રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટક્કર. સમાચાર હવે.